ક્યા બાત હૈ, ક્યા બાત હૈ. Thank you. બીજું કંઈ પૂછવું?
હવે આ જ્યારે આ ફિલ્મો વિશે આપે કહ્યું કે જાહેર આહવાન કરું છું કે હું બધાને માટે ફિલ્મો જોવાનું કરું છું, પણ આ ફિલ્મમાં જે મૂળ કથા છે કે જે 51 બારોટોએ પોતાનું બલિદાન આપી અને તીર્થની રક્ષા કરી અલાઉદ્દીન ખિલજીના હુમલા સામે, એ અંગે બારોટ પરિવાર અને બારોટ કોમ માટે આપ જૈનો અને શ્રેષ્ઠીઓને શું આહવાન કરશો અથવા આપ એમની માટે શું કરવા માગો છો?
સાહેબ, બારોટ પરિવાર એ અમારા માટે બહુ ઇમ્પોર્ટન્ટ વાત છે કે જૈન સમાજ માટે બારોટ એટલે તમે પહેલા આપણી સંસ્કૃતિ જુઓ કે આપણી સંસ્કૃતિમાં જૈન સમાજના તીર્થક્ષેત્ર માટે બારોટોએ આવા ઘણા બધા ઇતિહાસ છે. જૈનોએ, હું હમણાંની જ વાત કરું કે રામ મંદિરમાં પહેલા બે જૈન છોકરાઓએ બલિદાન આપ્યું હતું. તો આ બલિદાનનો ઇતિહાસ આપણો નવો નથી, બહુ પ્રાચીન છે. અને બારોટ સમાજને હું આહવાન કરું છું કે એમના કોઈ પણ સુપુત્ર, આજે જૈનોમાં એક ખામી કહું તો કે અમે આટલું ડોનેશન આપશું, અમે આ હોસ્પિટલ ચાલુ કરશું, પણ જૈનો પૂરતી મર્યાદિત છે. ના, મનુષ્ય માત્ર પૂરતી મર્યાદિત છે. અને આ જૈન સમાજે બારોટ સમાજને સ્વાભિમાન રૂપે આપણા સમાજમાં દરેક સારા કાર્યોમાં સંમેલિત કરી દેવા જોઈએ. એ હું જૈન સમાજને આહવાન કરું છું અને બારોટ સમાજને હું અતિ ગર્વથી સેલ્યુટ કરું છું.
હવે જ્યારે આ આપે કહ્યું કે આહવાન કરી અને આ ફિલ્મ જે છે કસુંબો, જેમાં પાલિતાણા તીર્થ અને બારોટ કોમ અને અલાઉદ્દીન ખિલજીની વાર્તા છે, તો એ આપ બતાવવા માગો છો ફ્રીમાં, તો બીજા બધા પણ શું એનું અનુકરણ કરશે? કેટલાક જૈનો એમ પણ કહે છે કે અમે આ ફિલ્મ નહીં જોઈએ, તો તેમને આપ શું કહેશો?
સાહેબ જુઓ, સારા પાસા પણ હોય અને ખરાબ પાસા પણ હોય. એક એક્ઝામ્પલ આપું સિમ્પલ. એક એક્ઝિબિશનમાં ગયા હતા, બે સેમ ફોટો મૂકવામાં આવ્યા હતા અને કીધું કે આમાં તમને જે ખરાબ લાગે ત્યાં અંડરલાઈન કરો, અને એક ફોટોમાં લખ્યું હતું કે જ્યાં સારું લાગે ત્યાં અંડરલાઈન કરો. સાહેબ, સારું લાગે એમાં એકાદ બે અંડરલાઈન હતી અને ખરાબ લાગે ત્યાં હજારો અંડરલાઈન હતી. એટલે લોકોને ખરાબ જોવાની આદત છે, તો આપણે સારું નથી બતાવી શકવાના. તમે સ્વાભિમાન લો, નહીં જોવાવાળાને હું બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે પોઝિટિવ થિંક કરો, સમાજ સાથે ચાલો, નહીં તો વર્લ્ડે ખબર નહીં પડે કે જૈન સમાજ એ અહિંસામય વિશ્વ ધર્મ છે, સૌથી જૂનો ધર્મ છે, 24 તીર્થંકરનો. પહેલા આદિનાથ ભગવાનથી આવેલો આ ધર્મ મહાવીર સ્વામી ભગવાનને મોક્ષ પામે 2400 વર્ષ, 2600 વર્ષ થઈ ગયા. આ ધર્મની લોકોને ખબર નહીં પડે. અમારા એક તરુણ સાગર મહારાજે તો બહુ સરસ વાત કરી હતી કે મહાવીર કો ચોરાહે પે લાકે ખડા કર દો.
મહાવીર જૈનોના નથી, એ સમાજના છે. એમને ચોરાહે પર લાવીને ખડા કરી દો અને આખી દુનિયાને બતાવો કે who is Mahavir, who is અહિંસા. અને હવે દુનિયાને અહિંસાની જરૂર છે. એટલે એ બધાને હું હાથ જોડીને પ્રાર્થના કરું છું. તમારો સવાલ બહુ સરસ છે કે આવી નેગેટિવ વાત નહીં કરે. એ પોઝિટિવ ના કરી શકે તો કમસે કમ નેગેટિવ નહીં કરે અને આ પિક્ચર બધાએ જોવું જોઈએ એ હું આહવાન કરું છું.